27 ફેબ્રુઆરીથી આ રાશિઓનું બેંક બેલેન્સ વધશે. લક્ષ્મીનારાયણ યોગ અપાવશે સફળતા, સુધરશે લવ લાઈફ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, 27 ફેબ્રુઆરી અને ગુરુવારે રાત્રે 11 કલાક અને 46 મિનિટે ગ્રહોના રાજકુમાર બુધ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. મીન રાશિમાં પહેલેથી જ સુખ, સમૃદ્ધિ અને ભોગ વિલાસના દાતા શુક્ર ગોચર કરી રહ્યા છે. મીન રાશિમાં બુધ અને શુક્રના મિલનના કારણે, યુતિના કારણે અત્યંત શુભ અને શક્તિશાળી લક્ષ્મીનારાયણ નામના રાજયોગનું નિર્માણ થશે. આ યોગ પાંચ રાશિના લોકોના જીવનમાં ધનનો વરસાદ કરાવી શકે છે. લક્ષ્મીનારાયણ યોગ ત્યારે બને છે જ્યારે શુક્ર અને બુધ એક રાશિમાં આવી જાય. શુક્ર એ દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે અને બુધ ગ્રહ એ નારાયણનું પ્રતીક કહેવાય છે. આ બંને ગ્રહોની યુતિ સર્જાય ત્યારે લક્ષ્મીનારાયણ યોગ બને છે, જે અત્યંત શુભ અને શક્તિશાળી છે. ધન, સમૃદ્ધિ અને બુદ્ધિ પ્રદાન કરનાર બુધ જ્યારે ભૌતિક સુખ અને સમૃદ્ધિ દેવાવાળા શુક્ર સાથે ગોચર કરે છે ત્યારે વ્યક્તિના જીવનમાં સકારાત્મક અસર જોવા મળે છે. તો બુધ શુક્રના યોગની રાશિઓ ઉપર કેવી કેવી અસર થશે? તો 27 ફેબ્રુઆરી 2025થી જે લક્ષ્મીનારાયણ યોગ બનશે તે પાંચ રાશિના લોકો માટે અત્યંત શુભ અને સમૃદ્ધિ અપાવનાર રહેશે. આ યોગની અસર બધી જ રાશિઓ ઉપર પડશે, પરંતુ વિશેષ કરી પાંચ રાશિના લોકોના જીવનમાં તેનો સકારાત્મક પ્રભાવ જોવા મળશે. આ રાશિઓના આર્થિક પક્ષ મજબૂત થશે, કારકિર્દીમાં સફળતા મળશે અને લવ લાઈફમાં પણ ખુશીઓ આવશે. તો આવો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. આ યોગના પ્રભાવથી વૃષભ રાશિના લોકોને ધન લાભ થઈ શકે છે. વેપારમાં નફો મળશે. અટકેલું ધન પરત આવી શકે છે. નોકરીમાં પદોન્નતિ એટલે કે પ્રગતિ થવાના, પ્રમોશન થવાના યોગ છે. ફાઇનાન્સ, મીડિયા અને માર્કેટિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને લાભ થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. વિવાહના યોગ બનશે. માતા લક્ષ્મીની પૂજા કરવી તમારા માટે હિતાવહ રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ.
બુધ ગ્રહ મિથુન રાશિના સ્વામી ગ્રહ છે. આ યોગ મિથુન રાશિને આર્થિક રીતે લાભ કરાવશે. ઇન્કમના સોર્સ ઊભા થશે. બેંક બેલેન્સમાં વધારો થશે. મિથુન રાશિના વેપારીઓને મોટી ડીલ મળી શકે છે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. સંબંધોમાં મજબૂતી આવશે. લીલા મગનું દાન કરો તો તમારા માટે ઉત્તમ રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ યોગ આર્થિક રીતે સમૃદ્ધિ અપાવનાર રહેશે. કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. કારકિર્દીમાં પ્રગતિ થશે. સરકારી નોકરી શોધતા લોકોને સફળતા મળી શકે છે. સમાજમાં તમે નવી ઓળખ ઊભી કરતા જણાશો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના લોકોને અચાનક ધન લાભ થઈ શકે છે. રોકાણથી સારું રિટર્ન મળશે. નાણાકીય સ્થિરતા તમારામાં આવશે. પ્રમોશન મળવાની સંભાવનાઓ બની રહી છે. વૈવાહિક જીવનમાં પ્રેમ વધશે. પારિવારિક સહયોગ તમને આ સમય અવધિમાં મળતો જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. બિઝનેસમાં નવી ઊંચાઈઓ તમે સર કરી શકશો. નોકરી કરતા લોકોનો પગાર વધી શકે છે. IT, banking અને ફાઇનાન્સ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નવી તકો પ્રાપ્ત થઈ શકે છે. સિંગલ લોકોને પ્રેમમાં સફળતા મળશે. પરિણીત લોકોના સંબંધો મજબૂત થશે. ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી તમને વિશેષ લાભ મળશે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 27 ફેબ્રુઆરીથી બુધ અને શુક્રની યુતિ બનાવી રહી છે અત્યંત દુર્લભ યોગ, લક્ષ્મીનારાયણ નામનો રાજયોગ. તો આ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ પાંચ રાશિઓના જીવનમાં કરશે મોટા લાભાલાભની સ્થિતિઓનું નિર્માણ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે, તમારી કુંડળીનું પરીક્ષણ નિરીક્ષણ કરાવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.